લશ્કરે તૈયબાએ વિચાર્યું કે એક જગ્યાએ મોટો ટેરર કેમ્પ ચલાવો એના કરતાં જુદી જુદી જગ્યાઓએ નાના નાના ટેરર કેમ્પ ચલાવવા જોઈએ, જેથી રિસ્ક ઘટી જાય. જૈશ એ મોહમ્મદ પણ એવી જ રણનીતિ અપનાવી રહ્યું છે. આ આતંકવાદી સંગઠને આખા પાકિસ્તાનમાંથી ફંડ એકઠું કરવા માટે મોટા પાયે એક કેમ્પેન શરૂ કર્યું છે. 300થી વધારે મસ્જિદો બનાવવાના નામે રૂપિયા એકઠા કરવામાં આવી રહ્યા છે. હવે આ ફંડ એકઠું કરવામાં પાકિસ્તાનની કુખ્યાત જાસૂસી એજન્સી આઈએસઆઈ પણ સાથ આપી રહી છે. ફંડ એકઠું કરવા માટે આ આતંકવાદીઓએ એક રીત અપનાવી છે. તેઓ ડિજિટલ વોલેટ્સનો ઉપયોગ કરે છે. ડિજિટલ વોલેટ્સ એટલે કે ગૂગલ પે જેવી એપ્સ. સૌથી પહેલાં મસૂદ અઝહરના પરિવારજનોએ ઇઝી પૈસા અને સદાપે જેવા ડિજિટલ વોલેટ્સ પર કંટ્રોલ કર્યો. હવે પાકિસ્તાનીઓએ કહેવામાં આવે છે કે તમે મસ્જિદ બનાવવા માટે એપ્સ પર પેમેન્ટ કરો. આ ડિજિટલ વોલેટ્સનો ઉપયોગ કરવાની પાછળ પણ એક કારણ રહેલું છે. પાકિસ્તાનમાં બેંકોના ટ્રાન્ઝેક્શન પર નજર રાખવામાં આવી રહી છે, કેમ કે ભારત અવારનવાર એફએટીએફ એટલે કે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સને પાકિસ્તાનની વિરુદ્ધ ફરિયાદ કરતું રહે છે. એફએટીએફ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, જેનું મૂળ કામ અપરાધી સુધી પૈસા પહોંચાડવાની આખી ચેઇનને તોડી પાડવાનું છે. ભારત કહે છે કે પાકિસ્તાનમાં આતંકવાદી સંગઠનોને રૂપિયા પહોંચાડવામાં આવી રહ્યા છે, તેના માટે આખી એક સિસ્ટમ ચાલી રહી છે, જેમાં બેંકો પણ સામેલ છે. એટલે જ એફએટીએફ બેંકોમાં થતા ટ્રાન્ઝેક્શન પર નજર રાખે છે. એનાથી બચવા માટે ડિજિટલ વોલેટ્સનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઓપરેશન સિંદૂર વખતે ભારતે જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર મરકઝ સુબાન અલ્લાહને પણ તોડી પાડ્યું હતું. એ સિવાય એના બીજા 4 ટ્રેનિંગ કેમ્પ્સ પણ તોડી પાડ્યા હતા, જેમાં મરકઝ બિલાલ, મરકઝ અબ્બાસ અને મહમૂના જોયા સામેલ છે. પાકિસ્તાનની સરકારે નિર્લજ્જતાથી જાહેર કર્યું કે અમે આ તમામ ટેરર કેમ્પ્સને ફરીથી ઊભા કરવા માટે ફંડ આપીશું. પાકિસ્તાનના પીએમ જ જુદા જુદા દેશોમાં જઈને ભીખ માંગે છે, એટલે જ જૈશ એ મોહમ્મદે તેમને અનુસરીને પાકિસ્તાનીઓની પાસેથી ડિજિટલ વોલેટ્સ પર ભીખ માંગવાનું શરૂ કર્યું છે. 3.91 અબજ રૂપિયા એકઠા કરવાનો એમનો પ્લાન છે. આ રૂપિયાથી 313 નવા મરકઝ બિલ્ડિંગ એટલે કે ટેરર કેમ્પ્સ બનાવવામાં આવશે.